સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું, ઇન્સ્ટાગ્રામનો પાસવર્ડ તમે ભૂલી ગયા છો અને ચેન્જ કરવા માગો છો તો ચેન્જ કેવી રીતના કરવો. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનને ઓપન કર્યા પછી આગળ આવું પેજ આવશે, તો તમારે નીચે અહીંયા પ્રોફાઇલ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા પ્રોફાઇલ પર ક્લિક કરશો ત્યારે તમારું અહીંયા અકાઉન્ટ બતાવશે. તમે જોઈ શકો છો, અહીંયા તમારું અકાઉન્ટ બતાવે છે. તો તમારે ઉપર ત્રણ લાઇન પર ક્લિક કરી દેવાની છે. ત્રણ લાઇન પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે, તો તમારે અહીંયા અકાઉન્ટ સેન્ટર પર ક્લિક કરી દેવાની છે. અકાઉન્ટ સેન્ટર પર તમે જેવા ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ બતાવશે. તમે જોઈ શકો છો, અહીંયા ઘણા બધા ઓપ્શનો બતાવે છે. પાસવર્ડ ચેન્જ કરવા માટે તમારે અહીંયા પાસવર્ડ એન્ડ સિક્યુરિટી પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા પાસવર્ડ એન્ડ સિક્યુરિટી પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો છો, નંબર એક પર લખેલ ચેન્જ પાસવર્ડ, તો તમારે અહીંયા ક્લિક કરી દેવાની છે. તમે જેવા ત્યાં ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. અહીંયા તમારે અકાઉન્ટ બતાવે છે, તો અકાઉન્ટ પર ક્લિક કરી દેવાની છે. અકાઉન્ટ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો છો, અહીંયા ત્રણ ઓપ્શન બતાવે છે: Current password, new password, retype new password. જો તમે ફક્ત પાસવર્ડ ચેન્જ કરવા માગો છો, જૂનો તમને યાદ છે અને નવો તમે બનાવવા માગો છો, તો જૂનો તમારે નંબર એક પર નાખવાનો છે, નંબર બે અને નંબર ત્રણ પર તમે જે નવો રાખવા માગો છો એ છે. પણ આપણને તો જૂનો પાસવર્ડ યાદ જ નથી, આપણે તો પાસવર્ડ નવો બનાવવાનો છે. તો તમારે અહીંયા ફોરગેટ your પાસવર્ડ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા ફોરગેટ your પાસવર્ડ પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તમારું અકાઉન્ટ જેનાથી બન્યું હશે એમાં એક એસએમએસ આવશે, ઈમેલથી બન્યું છે ઈમેલમાં એક આવશે ઈમેલ, અને મોબાઈલ નંબરથી બન્યું હશે તો મોબાઈલમાં એક એસએમએસ આવશે. આ મારું અકાઉન્ટ ઈમેલથી બન્યું છે, તો મારા મોબાઈલમાં એક ઈમેલ આવ્યો છે. હું ઈમેલ તમને બતાવું છું. તમે જોઈ શકો છો, અહીંયા નંબર એક પર ઈમેલ આવી ગયો છે. તો અહીંયા હું ઈમેલને ઓપન કરી લઉં છું. જેવા તમે ઈમેલને ઓપન કરશો ત્યાં આવું પેજ આવશે. એસએમએસમાં પણ આવું પેજ બતાવશે. તો તમારે રિસીટ પાસવર્ડ પર ક્લિક કરી દેવાની છે. રિસીટ પાસવર્ડ પર તમે જેવા ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ ખુલશે. તમે જોઈ શકો છો, અહીંયા લખે new password, new password again. તો તમે જે પણ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટનો નવો પાસવર્ડ રાખવા માગો છો એ પાસવર્ડ તમારે અહીંયા રાખી દેવાનો છે. તો અહીંયા એક પાસવર્ડ હું રાખું છું. તમે જોઈ શકો છો, અહીંયા મેં પાસવર્ડ રાખી નાખ્યો. જે ઉપર પાસવર્ડ રાખ્યો છે એનો એ પાસવર્ડ તમારે નીચે લખવાનો છે. તો એનો એ પાસવર્ડ હું નીચે પણ લખી દઉં છું. તો અહીંયા બંને જગ્યાએ મેં પાસવર્ડ પેસ્ટ કરી દીધો. પાસવર્ડ પેસ્ટ કર્યા પછી તમારે રિસીટ પાસવર્ડ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા રિસીટ પાસવર્ડ પર ક્લિક કરશો ત્યારે તમારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટનો પાસવર્ડ ચેન્જ થઈ જશે. તમે જોઈ શકો છો, અહીંયા થોડા લોડિંગ લે છે, કેમ કે મારે નેટ થોડું સ્લો ચાલે છે. તમે જોઈ શકો છો, અહીંયા મારા ઇન્સ્ટાગ્રામ આઈડીનો પાસવર્ડ ચેન્જ થઈ ગયો છે. આવી રીતે તમે પણ ઇન્સ્ટાગ્રામ આઈડીનો પાસવર્ડ ચેન્જ કરી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.